ઓ ચિંતુ, કોઈ મને રસ્તે મળે ને પછી ધીરેથી પૂછે કે કેમ છે? આપણે તો કહીએ કે દરિયાસી મોજ છે ને ઉપરથી કુદરતની રેમ છે. આવા ભૂતડી, તારી જ રાહ જોવાતી હતી. લે, હું તો આવી. કેમ મારી રાહ કેમ જોવાતી હતી? કઈ નહીં, મેં આજે ઘરે એવો કંટાળો આવતો તો રહ્યો ને, કીધું લે ભૂતડી કન હાલી જાવ ને બે વાતો બનાવતી આવું. આ આખો દી હું ઘરમાં રહી રહી ને કંટાળી જઈએ, જરીક મન હળવું થઈ જાય ને બારે હવા ફેર થઈ જાય ને જરીક. ઈ સાચી વાત, આખો દી ઘરે રહીને કંટાળી જાય નહીં. ન કઈ બોલવું, ન કઈ ચાલવું, મુય ભરત ભર ભર ને ભર હોય તાણવી રૂગી. ઈ તો હાચું. તને કેમ આજ મોડું થયું? કઈ નહીં, મેં ખાવાનું કરવા રહી ગઈ, ટમેટાનું શાક કર્યું ને રોટલી કરી. હે, આજ તો તે વેલું ના બનાવી લીધું? હવે મુય આજ મારી હાહુ કે કે મને ટમેટાનું શાક ખાવું હોય તો મેં ટમેટાનું શાક કર્યું. હવે પાછો નોન સ્ટિક વાળા તપેલામાં કરી આવી હું ટમેટાનું શાક. એ મને તો ટમેટાનું શાક જરાય ન ભાવે લે. અમાર તો આખા પરિવારને ટમેટાનું શાક તો ફેવરેટ હો. એક ટમેટા દ્યો ને એક ડુંગળી બટેકો દ્યો, ઈ હોય ને તો બીજું કઈ ના જોવે. એ મુઈ એકવાર તો મેં ટમેટાનું શાક ખાધું કો, મને પેલા બહુ જ ભાવતું, પણ એકવાર હે ને કેટલુંય ખાઈ ગઈ ને તો મને ઝાડા થઈ ગયા બોલ. પછીથી તો હું કોઈ દી ટમેટાનું શાક ન ખાઉં. ત્યારે ઘણું ના ખાઈ ગઈ ને પછી તો થાય જ ને ઝાડા. નહીં ટમેટાનું શાક ને લીધે નહીં થાય, તને થાવા કાર જ હશે. ઝાડા તને થયા, થાવા કાર જ હતા ને બચારા ટમેટા ઉપર વાંક કાઢે રહ્યા. ના ના એલી, હાચે જ મને તે દી એમ જ થયો કે બા ટમેટાનું શાક ખાઈને ઝાડા થઈ ગયા. એલી, આજે ઓલી સુંદરી નથી આવવાની? હવે આવવાની તો હતી, પણ ખબર નહીં કેમ ના આવી. આજે એને પાછું નોકરીએ નતું જવાનું, કાલ કીર્તિ તીરી હાજે આવી હતી ને તેરે. કેવી હારી વાતો કરે નહીં, બહુ મજા આવે એની ભેગે વાતો કરવાની નહીં. વિદેશની હે પણ એને જરાય ઘમંડ નહીં, નહીં બધાય ભેગે ભરી જાય. હવે હું એને તો કેટલી ગુજરાતી કવિતાઓ આવડે ખબર, આપણને ના આવડતી એવી એને આવડે. અને ગુજરાતી નવલકથા તો કેવી વાંચે ખબર? એ તો મને કહેતી હતી કે મને તો ગુજરાતી ભાષા બહુ જ ગમે, કેવી મસ્ત હે. હું બે બે ભૂતડી થાકી જઈશ તું ઊભી રહી રહીને. એ ભૂતડી, મેં હમણાં તારો યુટ્યુબ નો વિડિયો જોયો તો તું કક બોલતી હતી રે, હપરા શબ્દો હતા, હું બોલતી હતી? મુઈ મારી મમ્મીને તો ઈ વડું ગમ્યું નહીં, એને તો બે ત્રણ વાર ઉપરા ઉપર સાંભળ્યો. અને એમાં તો તને વ્યૂ એ કેટલા બધા આયા હે નહીં, જોતે હજી ઘણા આવશે જોજે. પણ એલી મેં તો એકે વાર સાંભળ્યો નહીં હો, મારી મમ્મીએ સાંભળ્યું હતું, પણ હું તો કામ કરતી હતી, અંદર કિચનમાં હતી, તે મેં તો એકે વાર ના સાંભળ્યો. જો એમાં એમ હતું કે આંખો સારી હશે તો દુનિયા સારી લાગશે ને એવું કાંક હતું, પણ મને યાદ નહીં પૂરું. ભૂતડી, તું કે ને, તું કે ને એવો અમારાથી ટોન ના આવ્યો, તું કે લે. આ તો કાન ખુલ્લા રાખીને સાંભળો. હાલો હું કહું ફરી એકવાર. જો તમારી આંખો સારી હશે તો દુનિયા સારી લાગશે અને જીભ સારી હશે તો દુનિયાને તમે સારા લાગશો. હવે હવે એલી આગળનું મને આવડે, સાચી વાત છે, મને યાદ આવી ગયા, તો મેં એકવાર વાંચ્યું હતું. જો હવે હું કહું હો, સાંભળજે.
આંખો હારી હશે તો દુનિયા હારી લાગશે અને જીભ હારી હશે તો દુનિયાને તમે હારા લાગશો. પોતાનું દુઃખ ભૂલીને બીજાને સુખી કરશો તો બાવળ હશો તો તુલસીના ક્યારા લાગશો. ભલે તકલીફ પડે તો એ સત્યનો પક્ષ લેશો તો તમારા દુશ્મનોને પણ બહુ પ્યારા લાગશો. જિંદગીમાં જે રોલ મળે એ ખૂબીથી ભજવજો તો તમારી ફિલ્મના ચમકતા સિતારા લાગશો. બંધ મનના લોકોની વચ્ચે ખુલ્લું મન રાખશો તો નીચા મકાનો વચ્ચે ઊંચા મિનારા લાગશો. અન્યાયની સામે અવાજ તમે બુલંદ કરશો તો મૂછ નહીં હોય તો એ મરદ મુછાળા લાગશો. એક તો એલી મને આવડે, વડી મસ્ત હે ને. કે કે લે કેવો બદલો મેં વાળ્યો, હું એ જ વિચારું છું. ઉપકાર કર્યા મુજ પર, એના ગુણ હું વિસારું છું. પરમાત્મા ઉપકારી, મને મંજિલ દર્શાવી, મારા દુર્ગુણ ના દેખ્યા, બસ કરુણા વરસાવી. એની કંઠી ધરવામાં હું હીણ પદ માનું છું. કેવો બદલો મેં વાળ્યો, હું એ જ વિચારું છું. મા બાપ મને પૂછે, જેણે જન્મ દીધો મુજને, મારા પાલન પોષણમાં જેણે ભોગ દીધો મુજને, એની વૃદ્ધાવસ્થામાં મારું ઘર હું છોડાવું છું. કેવો બદલો મેં વાળ્યો, હું એ જ વિચારું છું. મને વિદ્યા દેનારા ગુરુને મેં શું આપ્યું? દક્ષિણા દેવાનું મેં યાદ જ ના રાખ્યું. કદી ભેટો થઈ જાતા હું મોં સંતાડું છું. કેવો બદલો મેં વાળ્યો, હું એ જ વિચારું છું. ઉપકાર કર્યા મુજ પર, એના ગુણ હું વિસારું છું. સંતોએ સમજાવ્યા ઈશ્વરના ઉપદેશો, ઉદ્ધાર કરે એવા મને આપ્યા આદેશો. એના મોઘા વચનોની હું હાંસી ઉડાવું છું. કેવો બદલો મેં વાળ્યો, હું એ જ વિચારું છું. વેલી, આ તો આપણે પ્રાર્થના આવતી નહીં ભણતો ત્યારે કેવું હારું હે ભજન નહીં? હું તો મુઈ સ્કૂલમાં હે ને પ્રાર્થના આપણે ગાતા ગાતા રોઈ જાતી હો. આ સૌથી પહેલા મને આ ભજન આવડ્યું હતું. એ લ્યો, તમને ખબર હે, બિહાર વાળા ઓલા રેવા આયા હે તે ખબર હે? હમણાં જ આયા હે મહિના પહેલા. ઓલા વાહના વાળા કે ઘરે ઈ જ ને હોય, ઓલા શું નામ હે એનું, ઓલા ચકુ માસી હે ઈ જ ને? હવે એલી એને ખબર હાહુ હે, ડોકરી હે, એક બોલતા જો હે, ખબર હે? હોય, જ્યારે વટાઈ ત્યારે કોક ને કોક બોલતો જ હોય, એટલે ખબર નહીં હું બોલે હે. હા, અને આંગળીઓ તો જાણે પૈસા ગણતો એમ જ કરતો હોય ને. આમ ઈ ડોકરીને બચારાને વૃદ્ધાશ્રમમાં મૂકી આયા લે. હે? એ મુઈ મન તો ખબર નહીં લે, ક્યારે મૂક્યા હે? કાલો જીજી તો મેં જોયો તો. હવે હું આ જવારો સાહ લેવા જાતી હતી ને ત્યારે પરાણ પરાણ ગાડીમાં ચડાવતો તો ડોકરી તો એવી રાડું પાડે ને હો. એ ભાઈ, આ તો બહુ ખરાબ કર્યું કેવાય, હાવ એમ ન કરાય. ભલે ને ગમે એવી માં હોય, ગમે એવું બોલતો હોય તો એ મૂકી તો ના અવાય ને. માં તો માં કહેવાય ને, માં હોય કે બાપ હોય, પણ કોઈને વૃદ્ધાશ્રમમાં તો ન જ મુકાય ને. મુઈ નનકા હશે ત્યારે હું અહીંયાને કઈ ચારા નહીં કર્યા હોય, એ કઈ નહીં બોલતો હોય તો હું અહીંયા નાના અનાથ આશ્રમમાં મૂકી આવે. હાવ આમ તો ન કરાય હો, ગમે એવું હોય તો વૃદ્ધાશ્રમમાં તો ન જ મુકાય. સાચી વાત હે. ઈ તો મોટો થાય ને ત્યારે એને ખબર પડશે. આ હું એનું પાપ ભરાઈ ગયું હશે તો જ એના વિચાર આવે ને કે કોઈ દી માન મા કે બાપને કોઈને વૃદ્ધાશ્રમમાં મુકાય? હે પ્રભુ, ખબર નહીં શું થશે. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એક દી વિસરશો નહીં. અસહ્ય વેઠી વેદના ત્યારે દીઠું તમ મુખડું, એ પુનિત જનના કાળજા પથ્થર બની છૂંદશો નહીં. કાઢી મુખેથી કોળિયા મોંમાં દઈ મોટા કર્યા, અમૃત તણા દેનાર સામે ઝેર ઉગળશો નહીં. લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા, એ કોડના પુરનારના કોડ પૂરવા ભૂલશો નહીં. લાખો કમાતા હો ભલે મા બાપ જે નાના ઠર્યા, એ લાખ નહીં પણ રાખ છે, એ ભાવના ભૂલશો નહીં. સંતાનથી સેવા ચહો, સંતાન સો સેવા કરો, જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. પીને સુઈ પોતે અને સુકે સુવાડ્યા આપને, એ અમીમય આંખને ભૂલીને ભીંજવશો નહીં. પુષ્પો બિછાવ્યા પ્રેમથી જેણે તમારા રાહ પર, એ રાહ બરના રાહ પર કંટક કદી બનશો નહીં. ધન ખર્ચતા મળશે બધું, માતા પિતા મળશે નહીં, એના પુનિત ચરણો તણી કદી ચાહના ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ કદી સરસો નહીં. હાવ સાચી વાત હે હો, ભલે ને લાખો કરોડો કમાતા હોય પણ મા બાપને ખુશ ના રાખે તો એ શું કામના લાખ કરોડ કે રાખ જ કહેવાય ને. આપણામાં તો તોય હારું ને, કોઈ વૃદ્ધાશ્રમમાં તો નહીં મૂકતું. બાઈ, કેવી દુનિયા થઈ હે જો તો. હવે બચારા અહીંયા ઉપર હું વીતતી હશે કે વૃદ્ધાશ્રમમાં મૂકી આવે. આવડા આવડા છોકરા કર્યા હોય ને મારા છોકરા વૃદ્ધાશ્રમમાં મૂકી આવે. ઈ તો સાચી વાત, પણ હવે આપણે એમાં શું કરી શકશું કે? હાલો, હા માં, હા બેઠી અહીંયા, જો ઓટલે બેઠી હું. હવે ચંપાડીના જમકુડી ભેગે સૌ. હવે ટમેટાનું શાક મેં ઓલા ગેસ ઉપર જ રાખ્યું, જુઓ કિચનમાં. હજી તમે નહીં ખાધું? હા, અચ્છા, મારી રાહ જુઓ હે? તો આવું જ રહી લ્યો. એ હા હા, ભલે હો, બે મિનિટમાં આવું રહી લ્યો. ના ના, હું આવીને મૂકી દઈશ, તમે ના મૂકો. હા, તો તમને ફાવે એમ કરો લ્યો. એ હા, ભલે હો, સીતારામ. હાલો, શું કર્યું? મારે તો હવે જાવું પડશે. આ ચર્ચા આપણે પછી ક્યારેક કરશું હો. હા, વાંધો નહીં, લે તો જા. અમારે હવે મોડું થઈ ગયું, અમે જઈ ઘરે. હા ભલે લ્યો, તમે એમ જાઓ ને હું આમ જાઉં. ભલે હો, સીતારામ બધાયને.